નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિત ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો છે મિત્રો તમારા માટે ખાસ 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 ઉપયોગી જે છે મિત્રો બનવાનો છે. તો આજના આ વિડીયોમાં તમે જે છે એ મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો અને આજનો આ વિડીયો જે છે મિત્રો થોડો લોંગ પણ જે છે મિત્રો બનવાનો છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છીએ કે અત્યારે કપાસ અને મરચીની અંદર ખૂબ જ પ્રમાણમાં જે છે એ મિત્રો થ્રિપ્સનો પ્રશ્ન આવ્યો છે, તો તેને જે છે એ મિત્રો આપણે સોલ્વ કઈ રીતે કરવો અને આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છીએ કે થ્રીપ જીવાતની ઓળખ કઈ રીતે કરવી, થ્રીપ જીવાતનો જે છે એ મિત્રો વધુ ઉપદ્રવ ક્યારે થાય, થ્રીપ જે છે એ મિત્રો આપણા પાકને કઈ રીતે નુકસાન કરે છે અને થ્રીપનું જે છે એ મિત્રો સચોટ એવું નિયંત્રણ આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો આજનો આ વિડીયો છે મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તો આજના આ વિડીયોમાં તમે જે છે મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલમાં જે છે મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ તો પહેલા તો મિત્રો આપણે વાત કરીએ કે ભાઈ થ્રીપ જીવાતની ઓળખ વિશે. તો ને ઘણા બધા ખેડૂત ભાઈઓને જે છે મિત્રો ખબર નથી હોતી કે થ્રીપ જીવાત જે છે એ મિત્રો કોને કહેવાય. ત્યાં તો ખેડૂત મિત્રો થ્રીપ જીવાત જે છે એ મિત્રો એક રસચૂચક જે છે એ મિત્રો જીવાત છે, જે તમે ફોટાના માધ્યમથી જોઈ રહ્યા છો મિત્રો. હવે જે પુખ્ત જીવાત છે તેને જે છે એ મિત્રો પાંખો લાંબી અને સાંકડી હોય છે અને જે થ્રીપના જે બચ્ચા છે તેને જે છે એ મિત્રો પાંખો હોતી નથી. અને આ જે થ્રીપ જીવાત જે છે એ મિત્રો પાનમાં આપણે જે છે એ મિત્રો નરી આંખે જોઈ શકીએ છીએ. હવે આપણે મિત્રો વાત કરીએ કે ભાઈ આ થ્રીપ જીવાતનો ઉપદ્રવ છે તો આનું જે છે એ મિત્રો આપણે કામ કરવાનું છે. ત્યાં તમારી પાસે જો એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો એન્ડ્રોઈડ મોબાઈલ જે છે પાનની નીચે આપણે જે છે એ મિત્રો મોબાઈલની સ્ક્રીન રાખી અને પાનને જે છે એ મિત્રો આપણે ખખેરવાનું છે, જેથી કરીને જે છે એ મિત્રો બધી થ્રીપની જીવાત જે છે એ મિત્રો બધી તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જે છે એ મિત્રો ખરશે, જેથી તમને ખબર પડશે કે આપણા પાકની અંદર જે છે એ મિત્રો થ્રિપ્સનો ઉપદ્રવ જે છે એ મિત્રો કેટલો છે, કેટલા ટકા છે. તો હવે ખેડૂત મિત્રો આપણે મિત્રો વાત કરીએ કે થ્રીપ જે છે એ મિત્રો આપણા પાકને નુકસાન કઈ રીતે કરે છે. તો પહેલા તો જે છે એ મિત્રો ખેડૂત મિત્રો ત્યાં તમે ઉરિયાના જે છે એ મિત્રો વધારે પડતા ઉપયોગથી બધી જીવાતમાં જે છે એ મિત્રો વધારો થાય છે. તેની માટે એક વીઘામાં 3 થી 4 કિલો જે છે એ મિત્રો આપણે આપવાનું છે. ત્યાં ખેડૂત મિત્રો એક સાથે જે છે એ મિત્રો ત્યાં વધુ પ્રમાણમાં જે છે એ મિત્રો ઉરિયા આપી દે છે, પરંતુ થોડા થોડા દિવસના અંતરે જો તમે આપો તો મિત્રો ફાયદો જે છે એ મિત્રો સારો થાય છે અને નુકસાન જે છે એ મિત્રો ઓછું થાય છે. મિત્રો હવે ત્યાં ગમે તેટલી સારી વેરાયટીનું જે છે એ મિત્રો આપણે બિયારણનો જે છે એ મિત્રો ઉપયોગ કરવાનો છે, જેમાં થ્રીપ જીવાતનું જે છે એ મિત્રો પ્રમાણ ઓછું આવતું હોય. અને તો મિત્રો હવે હું તમને વાત કરું કે થ્રીપ જીવાત જે છે એ મિત્રો આપણા પાકમાં આવે ત્યારે આપણો ત્યાં કપાસના પાન જે છે એ મિત્રો ખૂબ જ આમ એ કુકડમાં જે છે એ મિત્રો આવી જતો હોય છે, પાન જે છે એ મિત્રો કુકડાઈ જાય છે. તો ત્યાર પછી જે છે એ મિત્રો પાન જે છે એ મિત્રો ખરવા લાગે છે.
ને તો મિત્રો આપણે જે છે એ મિત્રો વાત કરીએ કે થ્રીપ જીવાતનું જે છે એ મિત્રો આપણું સચોટ નિયંત્રણ વિશે, તો એ કપાસના પાનમાં વધારે જો તમને થ્રીપ જીવાતની સંખ્યા જોવા મળે પાનમાં, તો જ તમારે છે મિત્રો જંતુનાશક દવાનો તમારે છંટકાવ કરવાનો છે.
10થી
તો હવે હું તમને વાત કરું કે આપણે જે છે જે મિત્રો થ્રીપમાં આમ આપણે ક્યાંક ક્યાંક આપણને થ્રીપ ત્યાં દેખાતી હોય તો જે છે એ મિત્રો તમારે છંટકાવ કરવાનો છે. અને થ્રીપની જે છે એ મિત્રો હજી શરૂઆત હોય, ત્યાં મધ્યમ હોય ત્યારે જે છે એ મિત્રો વધુ પ્રમાણમાં હોય ત્યારે જે છે એ મિત્રો આપણે છંટકાવ કરવાનો છે. તો એ પહેલાં તો જે છે એ મિત્રો આપણે પહેલો ડોઝ જે છે એ મિત્રો પ્રોફિક સુપર કરીને આવે છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તે જે છે એ મિત્રો નાગાર્જુન કંપનીનું આવે છે. તેનો આપણે જે છે મિત્રો છંટકાવ કરવાનો છે, જેમાં પ્રોફેનોફોક્સ જે છે એ મિત્રો 40% અને સાયપરમેથિન જે છે એ મિત્રો 4% આવે છે. આ દવા જે છે એ મિત્રો થ્રિપ્સમાં જે છે મિત્રો કામ આપશે, પણ સાથે સાથે ઈયળના જે છે એ મિત્રો ઈંડાને પણ જે છે એ મિત્રો નાશ કરશે. જેના ડોઝની હું તમને વાત કરું તો પર પંપે 15 કે 16 લીટરનો આપણે પંપ હોય તો એ પર પંપે જે છે એ મિત્રો 40 ml આ પ્રોફેનો સાયપર જે છે એ મિત્રો તમારે નાખી અને તમારા પાકમાં જે છે એ મિત્રો તમારે છંટકાવ કરવાનો છે મિત્રો. હવે મિત્રો આ થ્રિપ્સનું પ્રમાણ જે છે એ મિત્રો મધ્યમ હોય, જીવાતનો ઉપદ્રવ હોય તો ત્યાં ગરડા કંપનીનું જે છે એ મિત્રો પોલીસ કરીને આવે છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જે છે એ મિત્રો ઝેરનું નામ છે ફ્લિપોરિન 40% અને ઇમિડાક્લોપ્રિડ ત્યાં 40%, તેનો જે છે એ મિત્રો આપણે છંટકાવ કરવાનો છે. જેનું પ્રમાણ જે છે એ મિત્રો ત્યાં પર પંપમાં 10 ગ્રામ જે છે એ મિત્રો આપણે નાખ, જેથી કરીને જે છે એ મિત્રો સુસિયા છે, લીલી પોપટી છે, તેમાં પણ જે છે મિત્રો સારો એવો કંટ્રોલ થાય છે મિત્રો. હવે મિત્રો હું તમને વાત કરું કે આપણા પાકની અંદર જે છે એ મિત્રો ખૂબ જ એટલે બહુ જ જે છે એ મિત્રો એટેક હોય તો તેમાં જે છે એ મિત્રો આપણે ડવ કંપનીનું ડેલિગેટ કરીને આવે છે. ખેડૂત મિત્રો ડેલિગેટ જે છે એ મિત્રો એનું ખૂબ જ એવું જે છે મિત્રો સારું એવું રિઝલ્ટ છે અને એ સચોટ જે છે એ મિત્રો રિઝલ્ટ છે. તો આ ડેલિગેટ છે એ મિત્રો તેનું પેકિંગ 180 mlમાં જે છે એ મિત્રો આવે છે, જે અંદાજે 1800થી 2000 રૂપિયા આજુબાજુ આવે છે. તે જે છે એ મિત્રો પર પંપમાં 8 ml આપણે જે છે એ મિત્રો નાખવાનું છે અને આપણા પાકમાં જે છે એ મિત્રો આપણે છંટકાવ કરવાનો છે. આ ડેલિગેટ જે છે એ મિત્રો આ એક રોગમાં પણ નહીં પણ જે છે એ મિત્રો બીજા અને ઘણા બધા રોગમાં પણ જે છે એ મિત્રો આ ડેલિગેટ આપણને કામ આવે છે, જેવા કે લીલી પોપટી, કથરી, તરતડિયા ને કુકડ એ બધામાં જે છે એ મિત્રો આ ડેલિગેટ તમને જે છે એ મિત્રો કામ આવે છે અને પાકને જે છે એ મિત્રો ગ્રીનરી પણ અને લાવે છે મિત્રો. તો મિત્રો આ થ્રિપ્સના જેટક વિશે આજે આપણે જે છે મિત્રો સંપૂર્ણ અને સચોટ માહિતી જે છે એ મિત્રો મેળવી. તો આજનો આ વિડીયો જે છે મિત્રો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને જે છે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને ખાસ મિત્રો ને વિડીયોને જે છે મિત્રો લાઇક કરી આગળ જે છે મિત્રો શેર કરજો.